તત્સત.
પ્રથમ દિવસના કથા સત્ર વિરામની આરતીમાં પધારવા પરમ પૂજ્ય રાજેન્દ્રદાસ બાપુના ચરણોમાં પ્રાર્થના સાથે વિનંતી કરીશ. પૂજનીય મુખી બાપુ પીપળી ધામને પણ વિનંતી કરું કે આપ પણ આરતીમાં સહભાગી થવા કથા મંચ પર પધારશો. લંડનથી પધારેલા મુકેશભાઈ તેમના પરિવાર સાથે આરતીમાં સહભાગી થવા માટે કથા મંચ પર પધારશે. લંડનથી પધારેલા મુકેશભાઈ એમના પરિવારજનો સાથે કથા મંચ પર પધારે. પરમ ભગવતી દિલીપભાઈ પ્રજાપતિ, પ્રેમિલાબેન પ્રજાપતિ, મનીષભાઈ સજોડે આરતીમાં સામેલ થવા કથા મંચ પર પધારે તેવી વિનંતી છે. આવતીકાલનું દ્વિતીય જ્ઞાન સત્ર આપણું સવારે સાડા નવ કલાકે પ્રારંભિત થશે. આપણે સૌ મોડામાં મોડા સવા નવ કલાકે કથા પંડાલમાં સ્થાન લઈ લઈએ. ફરી આપ સૌને નમ્રતાભરી વિનંતી સાથે પ્રાર્થના કે કથા પંડાલમાં જ્યારે પણ આપણે પ્રવેશ કરીએ ત્યારે આપણા બૂટ ચપ્પલને વિરામ આપીશું. કથા પંડાલમાં બૂટ ચપ્પલ પહેરી કથા પંડાલમાં બૂટ ચપ્પલ પહેરી વ્યવસ્થા સંભાળનારા સ્વયંસેવકો પણ નહીં પ્રવેશ કરે એવા સહકારની અપેક્ષા છે. પધારેલા સૌ ભક્ત ભાઈ બહેનો મહાપ્રસાદ ગ્રહણ કરીને જ પ્રસ્થાન કરશે એવું માણેકબા પરિવારનું હાર્દિક નિમંત્રણ સાથે યાદી. ઠાકોરજીના શ્રીચરણોમાં પ્રાર્થના કરીએ કે દ્વિતીય જ્ઞાન સત્રના આપણે સૌ સાક્ષી બનીએ. આજના સાક્ષી બનેલા સૌનો માણેકબા પરિવાર વતી હૃદયપૂર્વક આભાર. આવો પ્રથમ દિવસની આરતી. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.